સમાચાર આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના સાથી ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે, તેને આમ આદમી પાર્ટી એનું ખંડન કરી રહી છે. મારી સિવાયના મારા સાથી ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા હોય, સુધીરભાઈ વાઘાણી હોય, દરેક અમારા ધારાસભ્યશ્રી અમારા પાર્ટીના શીર્ષ નેતૃત્વના સંપર્કમાં છે, અમારા સંપર્કમાં છે. એટલે એક પણ અમારા ધારાસભ્યશ્રી આમ આદમી પાર્ટીના ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની જે વાત થઈ રહી છે તે માત્ર ને માત્ર અફવા થઈ રહી છે. અને સાથોસાથ ભારતીય જનતા પાર્ટી એ વિપક્ષને દબાવવાનું કામ કરી રહી છે અને વિપક્ષના ધારાસભ્યશ્રીઓને દબી અને રાજીનામા આપવાનું જે આ ગુજરાતમાં ષડયંત્ર થઈ રહ્યું છે તેને આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે. આ ખરેખર ગુજરાતમાં લોકશાહીનું હત્યા કરવાનું કામ અત્યારે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ દ્વારા થઈ રહ્યું છે. સાથોસાથ આમ આદમી પાર્ટી ગુજરાતમાં ખૂબ નાની પાર્ટી છે, તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી આ સૌથી નાની પાર્ટીને દબાવવાનો, ડરાવવાનો અમારા સાથી ધારાસભ્યને પ્રયત્ન કરી રહી છે. તેમ છતાં પણ અમારા ધારાસભ્ય ગુજરાતની જનતા માટે અવારનવાર વિધાનસભાના ફ્લોર ઉપર અવાજ ઉઠાવતા આવ્યા છે અને ઉઠાવતા રહેવાના છે. એમાં જેમ મારી બોટાદની જનતાનો અવાજ હોય તોય ભલે, મારી ગુજરાતની જનતાનો અવાજ હોય તોય ભલે, આમ આદમી પાર્ટી દ્વારા ખુદ મારા દ્વારા તે 41 વખત વિધાનસભાના ફ્લોર ઉપર અવાજ ઉઠાવેલો છે. સાથોસાથ મારી વાત કરું તો વિપક્ષમાં રહીને પણ બોટાદની જનતા માટે 800થી પણ વધારે કરોડના કામો કરી રહ્યા છે. એટલે કે ભાઈ, સત્તાધારી પાર્ટીમાં જવું જરૂરી નથી, વિપક્ષમાં રહીને પણ લોકોની સેવા કરી શકાય છે, એનું આ ઉદાહરણ છે. અને જો ભાજપમાં જવું હોય તો શું ગુજરાતના ખેડૂતોનું દેણું માફ થઈ જવાનું છે? ભાજપની તૈયારી છે ગુજરાતના ખેડૂતોનું દેણું માફ કરવાની? અત્યારે ખૂબ શિયાળો છે, અત્યારે રાતના 12 વાગ્યે લાઇટ આપવામાં આવે છે ખેડૂતોને, તો એની વેદના કેમ ભારતીય જનતા પાર્ટીને દેખાતી નથી? કેમ વિપક્ષને ડરાવી ધમકાવી એના ધારાસભ્યોને ભાજપમાં જોડવાનું કાવતરું થઈ રહ્યું છે, એને ખેડૂતનો અવાજ કેમ નથી દેખાતો? અત્યારે ખેડૂતોએ પકવેલી ડુંગળી હોય, કપાસ હોય, ભાવ બિલકુલ આવતા નથી. ખેડૂતો રોવા બેઠા છે, પકવેલા પાક ડુંગળી જેવા રોડ રસ્તા ઉપર નાખી રહ્યા છે, એની વેદના એને નથી દેખાતી. ત્યારે વિપક્ષના ધારાસભ્યો જ્યારે વિધાનસભામાં અવાજ ઉઠાવે છે ત્યારે એને નડે છે, એને દબાવી ધમકાવી અને ભાજપમાં જોડાવાનો આ પ્રયત્ન કરી રહ્યા છે, ષડયંત્ર કરી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી એમ કેમ નથી વિચારી રહી કે ભાઈ આપણે દિલ્હી અને પંજાબની જેમ ગુજરાતમાં પણ 300 યુનિટ વીજળી ફ્રી કરી નાખવી, સારી શિક્ષણ નીતિ આપવી, સારું આરોગ્ય આપવી. જો આ બધું આવતું હોય તો અમે આમ આદમી પાર્ટી શીર્ષ નેતૃત્વ હારે મારે વાત ખુદને થઈ છે. જો ખરેખર ગુજરાતમાં ખેડૂતોનું દેણું માફ કરવા માગતી હોય ભાજપ સરકાર, સારી હોસ્પિટલ બનાવવા માગતી હોય, સરકારી સ્કૂલ જે બંધ પડી છે 6000 બંધ કરી છે એને ફરીથી ચાલુ કરવા માગતી હોય, પ્રાઇવેટીકરણ બંધ કરવા માગતું હોય અને ગુજરાતમાં ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માગતું હોય તો હું મારા સાથી ધારાસભ્ય જે છે એ બધાને લઈને ભારતીય જનતા પાર્ટીમાં આવવા આજે પણ અમે તૈયાર છીએ. પણ માત્ર ને માત્ર કારણ છે અમે રાજનીતિ કરવા આવ્યા નથી, રાજનીતિ બદલવા આવ્યા છીએ. એટલે કે જે આ અફવા જે ચાલી રહી છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જે છે એ ભાજપમાં જવાની વાત થઈ રહી છે, એ બિલકુલ પાયાવિહોણી છે. આમ આદમી પાર્ટી તેને રદિયો આપી રહી છે. ગુજરાતમાં ઓબીસી સમાજ ખૂબ મોટો છે. આમ જોઈએ તો છેલ્લા 20 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ઓબીસી સમાજ, ખાસ કરીને મારો કોળી અને ઠાકોર સમાજ એ વધુ ગરીબ બનતો ગયો છે. એના બાળકો જે છે એ શિક્ષણથી વંચિત રહી ગયા છે અને એના માટે આજે પણ મેં માનનીય ભૂપેન્દ્રભાઈને આજે જ પત્ર લખ્યો છે કે ભાઈ ગુજરાતમાં જે શિક્ષણ સરકારી શિક્ષકો જે છે એની ઘટ હતી હજી સુધી કાયમી કરવામાં નથી આવ્યા, સારું શિક્ષણ નથી આપી રહ્યા, એના કારણે આ ગરીબના બાળકો છે એ સારું શિક્ષણ લઈ નથી શકતા. અને ગુજરાતમાં એક પણ આજની સુધીમાં એક પણ જિલ્લામાં, મોટા ભાગના જિલ્લા, મારો બોટાદ જિલ્લાની હું વાત કરું તો પણ આજે પણ ત્યાં હજી ઓબીસી સમાજની હજી ગર્લ્સ હોસ્ટેલ કે એક પણ હોસ્ટેલ બનાવવામાં નથી આવી. એટલે કે મોટાભાગના જિલ્લાઓમાં શિક્ષણને લઈને અને ભારતીય જનતા પાર્ટી જે છે એ ખોટી ખોટી વાતો કરી રહી છે અને માત્ર ને માત્ર વિપક્ષના ધારાસભ્યોને દબાવી ધમકાવી અને એને રાજીનામું આપવાની જે ષડયંત્રો રચી રહી છે, આનો આગામી સમયમાં 2024માં ગુજરાતની જનતા અને દેશની જનતા ભારતીય જનતા પાર્ટીને આનો ચોક્કસપણે જવાબ આપવાની છે.
મીડિયાના માધ્યમ દ્વારા સતત એવી અફવાઓ ચલાવવામાં આવી રહી છે કે આમ આદમી પાર્ટી તૂટી રહી છે, આમ આદમી પાર્ટીના બીજા ધારાસભ્યો પણ પાર્ટી છોડીને જઈ રહ્યા છે. આ વાત સંપૂર્ણ પાયાવિહોણી અને એકમાત્ર અફવા છે. આમ આદમી પાર્ટીના અમે ચારેય ધારાસભ્યો આમ આદમી પાર્ટીમાં જ છીએ, આમ આદમી પાર્ટીમાં જ રહેવાના છીએ. જ્યાં સુધી વાત છે મારી વ્યક્તિગત, તો ખાસ કરી અને મારા વિસ્તારના લોકોએ જે મતરૂપી વિશ્વાસ મને આપ્યો છે એનો વિશ્વાસઘાત હું ક્યારેય ના કરી શકું. હું આજે આમ આદમી પાર્ટીમાં છું, આવતીકાલે આમ આદમી પાર્ટીમાં રહેવાનો છું અને કાયમીને માટે આમ આદમી પાર્ટીમાં રહી અને મારા વિસ્તારના લોકોની સેવા કરવાનું જ પસંદ કરીશ.
ક્યારેય એવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો અન્ય પાર્ટીમાં જોડાવા કરતાં ઘરે બેસી જવાનું વધારે પસંદ કરી અને હું ક્યારેય મારા વિસ્તારના લોકોએ આપેલા મતનો દ્રોહ નહીં કરું એવું છાતી ઠોકીને કહેતો આવ્યો છું. અને આજે પણ ફરીથી આપની ટીવી ચેનલના માધ્યમથી વિસ્તારના લોકોને અને સમગ્ર ગુજરાતની જનતાને આ વાતનો ભરોસો આપીએ છીએ કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ગુજરાતના લોકો માટે, ગુજરાતના યુવાનો માટે અને ખેડૂતો માટે લડાઈ લડી રહી છે અને આવનારા સમયમાં પણ આમ આદમી પાર્ટી યુવાનોનો અને ખેડૂતોનો અવાજ બની અને સતત ને સતત લડાઈ લડતી રહેશે. મેં અગાઉ પણ કીધું કે મને અંગત ઓળખવાવાળા મને કોઈ પ્રકારની લોભ લાલચ પણ ના આપી શકે, ડરાવવા ધમકાવવાની વાત તો બહુ દૂરની રહી, પણ મને વિશ્વાસ છે કે ક્યારેય પણ કોઈ ડરાવવા ધમકાવાય ના આવે ને કોઈ લોભ લાલચ આપવાય ના આવે. ક્યાંય ને ક્યાંય અન્ય ધારાસભ્યોને આવા પ્રશ્નો થયા છે, મારે પણ એમની સાથે ચર્ચા થઈ, પણ અમે બધા મક્કમતાપૂર્વક આમ આદમી પાર્ટીના સૈનિકો તરીકે અને ગુજરાતની જનતાની સેવા કરવા માટે સતત આમ આદમી પાર્ટીમાં રહી અને લડાઈ લડતા રહીશું. ચૈતરભાઈ ઉપરનો કેસ છે એ સંપૂર્ણ ખોટો છે, એ આપ સૌ પણ જાણો છો, ગુજરાતની જનતા પણ જાણે છે, એમના વિસ્તારના લોકો પણ જાણે છે. કારણ કે જે પ્રકારની ઘટના ત્યારે બતાવવામાં આવી રહી છે, તથાકથિત ઘટના કહી શકીએ, એ પ્રકારની ઘટના જે બતાવવામાં આવી રહી છે એ 100% ખોટી છે અને ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈનું મનોબળ તોડવા માટેનો આ પ્રયાસ છે. પણ ચૈતરભાઈ છે એ અમારી પાર્ટીના ખૂબ મોટા નેતા છે. આવનારા સમયમાં લોકસભા લડવાના હોય જેને લઈ અને એમને ડરાવવા ધમકાવવાના ક્યાંક ને ક્યાંક પ્રયાસો થઈ રહ્યા છે. પણ ચૈતરભાઈએ કહ્યા મુજબ એ આમ આદમી પાર્ટીમાંથી જ છે અને આમ આદમી પાર્ટીમાંથી લોકસભાના ઉમેદવાર છે. નહીં, હું હાલ મારા વિસ્તારની જનતાની સેવા જામજોધપુર લાલપુર વિસ્તારના ધારાસભ્ય તરીકે રહેવાનું જ વધારે પસંદ કરીશ અને આવનારા સમયની અંદર જે ઇન્ડિયા ગઠબંધનની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થવા જઈ રહ્યું છે, તો જે કાંઈ પણ સીટો અમારું રાષ્ટ્રીય નેતૃત્વ નક્કી કરે અને આમ આદમી પાર્ટીના ફાળે આવશે ત્યાં અમે ચોક્કસ ચૂંટણીઓ લડશે. અલગ અલગ સીટોમાં અમે અમારી પ્રાયોરિટી આપી છે. આગામી સમયમાં ઇન્ડિયા ગઠબંધનની બેઠકોમાં જે પ્રમાણે તારણ આવશે એ પ્રમાણે આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે.